નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારું ગુજરાત ચેનલમાં. આજે વાત કરીશું ચાર યુગ, દિવ્ય યુગ, મન્વંતર, કલ્પ અને એના સમયની, વર્તમાન કલ્પ અને એના મનુની અને ગુજરાતમાં મનુપુત્રના શાસનની શરૂઆતની. ચાર યુગથી તો આપ સૌ પરિચિત જ હશો: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. પુરાણો મુજબ એક કળિયુગનો સમય ચાર લાખ બત્રીસ હજાર વર્ષ જેટલો છે. એક દ્વાપરયુગનો સમય બે કળિયુગ જેટલો, એટલે કે આઠ લાખ ચોસઠ હજાર વર્ષ. એક ત્રેતાયુગનો સમય ત્રણ કળિયુગ જેટલો, એટલે કે બાર લાખ છન્નું હજાર વર્ષ અને એક સતયુગનો સમય ચાર કળિયુગ જેટલો, એટલે કે સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ જેટલો છે. આમ સત, ત્રેતા, દ્વાપર અને કળી આ ચારેય યુગનો સમય પૂરો થાય એટલે એક દિવ્ય યુગ બને અને જ્યારે આવા એકોતેર દિવ્ય યુગ પૂરા થાય ત્યારે એક મન્વંતર બને અને જ્યારે આવા ચૌદ મન્વંતર પૂરા થાય ત્યારે એક કલ્પ બને અને એ એક કલ્પ બરાબર બ્રહ્માજીનો એક દિવસ માનવામાં આવે છે અને એ રીતે બ્રહ્માજીનું આયુષ્ય સો વર્ષનું મનાય છે. દરેક મન્વંતરમાં એક મનુ આવે છે જે દુનિયાને ફરીથી વસાવે છે. દરેક મન્વંતરમાં સપ્તર્ષિ અલગ અલગ હોય છે. વર્તમાન કલ્પના અત્યાર સુધી છ મન્વંતર પૂરા થઈ ચૂક્યા છે. હાલમાં સાતમું મન્વંતર ચાલુ છે, જેનું નામ manu vaivats છે અને આ મન્વંતરના સપ્તર્ષિ આ મુજબ છે: અત્રિ, વશિષ્ઠ, કશ્યપ, ગૌતમ, ભારદ્વાજ, વિશ્વામિત્ર અને જમદગ્નિ. સપ્તર્ષિ અને તેમની અલગ અલગ કથાની ક્યારેક અન્ય વિડીયોમાં ચર્ચા કરીશું. હાલ તો વાત કરીએ વર્તમાન મનુ અને એમના પુત્રોની. manu vivasvan સૂર્યના પુત્ર અને વર્તમાન મન્વંતરના પ્રથમ રાજા હતા. આ મનુના દસ પુત્રો થયા. એમના નામ ઇલ, ઇક્ષ્વાકુ, કુશનામ, અરિષ્ટ, ધૃષ્ટ, નરિષ્યંત, કરુષ, મહાબલી, શર્યાતિ અને પૃષદ. ઇક્ષ્વાકુના વંશમાં હરિશ્ચંદ્ર, સગર, ભગીરથ, રઘુ, દશરથ, ભગવાન ram વગેરે થયા. મનુના આગળ જણાવ્યા મુજબ દસ પુત્રો અને એક પુત્રી પણ હતી, જેનું નામ ઈલા હતું. આ ઈલાના લગ્ન ચંદ્રપુત્ર બુધ સાથે થયા. બુધ અને ઈલાનો વંશ એલ વંશ કહેવાયો, જેના વંશમાં પુરુરવા, નહુષ, યયાતિ, યદુ, પુરુ વગેરે થયા અને યદુના વંશમાં લગભગ ઓગણચાલીસમી પેઢીએ શ્રી કૃષ્ણ થયા. યદુના નામ પરથી એ યદુવંશી કહેવાયા. ઈલાપતિ બુધ ચંદ્રના પુત્ર હોવાથી તેઓને ચંદ્રવંશી પણ કહેવાય છે. મનુના પુત્રોને અખંડ ભારતમાં અલગ અલગ જગ્યાએ રાજ સોંપવામાં આવ્યું. મનુના નવમા પુત્ર શર્યાતિને વર્તમાન સૌરાષ્ટ્રનો અને આસપાસનો પ્રદેશ સોંપાયો. શર્યાતિ વલભીમાં રહેતા અને ત્યાં શાસન કરતા હતા.
શર્યાતિને આનર્ત નામનો પુત્ર અને સુકન્યા નામની પુત્રી થઈ. આનર્તે પોતાની રાજધાની વલભીથી બદલીને ઉત્તર ગુજરાતમાં સ્થાપિત કરી, એટલે ઉત્તર ગુજરાતનો પ્રદેશ આનર્તના નામ પરથી આનર્તપુર નામથી ઓળખાયો, જે આગળ જતા આનંદપુર અને ચમત્કારપુર નામથી પણ ઓળખાય અને જે વર્તમાનમાં વડનગર તરીકે ઓળખાય છે. આમ શર્યાતિને ગુજરાતના પ્રથમ પૌરાણિક પુરુષ માનવામાં આવે છે. આવતા વિડીયોમાં શર્યાતિની પુત્રીના ચ્યવન ઋષિ સાથેના લગ્ન અને આનર્ત પુત્ર રૈવત અને આગળની ચર્ચા કરીશું. આ તમામ માહિતી પૌરાણિક ગ્રંથો અને ધાર્મિક પુસ્તકોમાંથી મળેલી છે. આશા છે કે આપ સૌને આજનો આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારું ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઇતિહાસની આ સિરીઝમાં આવતા વિડીયોમાં સુકન્યાના લગ્ન અને આનર્તના પુત્ર રૈવતની વાત સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપો. જય માતાજી.